જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું Gujarati Investor ચેનલની અંદર. ઘણું નબળું એવું સપ્તાહ આપણું જોવા મળી રહ્યું છે. કન્ટિન્યુ પોર્ટફોલિયો ડાઉન અને ડાઉન જ જોવા મળી રહ્યા છે. કોઈ પણ રિકવરી આ સપ્તાહની અંદર આપણા પોર્ટફોલિયોની અંદર જોવા નથી મળી, કારણ કે મિડકેપ શેરની અંદર જોશો તો, મિડકેપ ઇન્ડેક્સની અંદર જોશો તો મિત્રો, 100% પોઈન્ટનો, 100 પોઈન્ટનો ઘટાડો, એટલે કે ઓલ ઓવર પર્સન્ટેજમાં જોઈએ તો 0.75, પોણા ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. આ સાથે જ બીજા એવા સેક્ટર કે જે સારી એવી તેજી દર્શાવતા હતા એ પણ વીક થયેલા છે, કે એમાંના ડિફેન્સ ક્ષેત્રની અંદર આજે સારામાં સારો ઘટાડો જોવા મળ્યો. સાથે એક વસ્તુ સ્ટ્રોંગ એવી જોવા મળી હોય તો આજે દરેક વ્યક્તિની નજર રહી હોય તો એવો શેર કે મીશો, કે કંપનીની અંદર કે કંપનીના શેરના ભાવની અંદર 20%ની અપર સર્કિટ જોવા મળી, સારામાં સારી તેજી જોવા મળી. એની પાછળનું કારણ શું છે કે એ કયા એવા રિપોર્ટને લીધે શેરની અંદર તેજી છે અને સાથે એવો રિસ્ક પોઈન્ટ કયો છે? જો આ ભાવેથી તમે ખરીદતા હોય તો ખાસી વસ્તુ જાણજો મિત્રો, કે આ વિડીયોની અંદર આપણે એની ઉપર વાત કરશું. અને આ સિવાય બીજી એવી વસ્તુ, કોઈ કંપનીનું પ્રીમિયમ છે, જીએમપી છે, 5-7 ટકાનું જોવા મળતું હોય અને એકાએક 15-17 ટકાનું પ્રીમિયમ જોવા મળતું હોય. તમને થંબનેલ ઉપરથી તો ખ્યાલ આવેલો ગયો જ હશે કે ICICI Prudential AMCનો IPO 3000 ભાવે લિસ્ટિંગ થઈ શકે એમ છે. એવું કોણ કહી રહ્યું છે કે એને શું લાગી રહ્યું છે કે એના લીધે આ કંપનીનો IPO છે એ 3000ના ભાવે પણ લિસ્ટિંગ થઈ શકે? આ સિવાય મિત્રો, એ પોઈન્ટ કે જે આજના દિવસે તેજીનો માહોલ, પોર્ટફોલિયો ડાઉન હોય પણ જો કોઈ કોમોડિટીની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય, એવી કોમોડિટી એટલે કે silver ની અંદર, ચાંદીની અંદર જો રોકાણ કરેલું હોય તો એનો પોર્ટફોલિયો આ વર્ષની અંદર સારામાં સારું રિટર્ન આપતો હશે. તો એના ઉપર વાત. તો સૌથી પહેલાં મિત્રો વાત કરીએ એ પહેલાં વાત કરી દઉં છું મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો Gujarati Investor ચેનલની અંદર, ચેનલ સબસ્ક્રાઇબ કરવા ના ભૂલો, તમારા મિત્રો સાથે શેર કરવા ના ભૂલો. ફ્રી ઓફ વાળું કામ છે. આ વિડીયોથી તમને માહિતી જે કાંઈ મળે છે, શું કહેવું છે આપનું એ કોમેન્ટ કરી જણાવી શકો છો. તો આજના દિવસનો હીરો કહી શકીએ એવી રિસેન્ટલી લિસ્ટેડ થયેલી કંપની મીશો, કે જે આજના દિવસે 20%ના અપર સર્કિટ સાથે જોવા મળી. યુબીએસનો એક રિપોર્ટ જોવા મળ્યો કે એમને એવું લાગી રહ્યું છે કે આ કંપનીના શેરની અંદર ટાર્ગેટ પ્રાઇસ એમને વધારી 220 રૂપિયા સુધી કરેલો છે, કે એમને સારા એવા ઘણા એવા પોઝિટિવ પોઈન્ટ એ આ કંપનીના ગણાવેલા છે, કે જેની અંદર જોશો તો આ કંપનીને પોતે પોઝિટિવ કેશ ફ્લો જનરેટ કરે છે, તેને જે કાંઈ કસ્ટમરો છે એ કસ્ટમરો રિપીટ કસ્ટમરો આવતા છે અને આવનારા સમયની અંદર એની અંદર પણ સારો એવો વધારો થઈ શકે એમ છે. આ સિવાય જે એનું asset light model, business model છે એ એને પોઝિટિવ લાગી રહ્યું છે. એનાથી વિશેષ એ કે જે કાંઈ સેલર છે કે જેના એના પ્લેટફોર્મ ઉપરથી એ પોતાની વસ્તુનું, પ્રોડક્ટનું વેચાણ કરે છે, કે એને એ 0% કમિશન બેઝ ઉપર એ આપે છે. કે ઓલ ઓવર જોઈએ તો આ બધા જ પોઝિટિવ પોઈન્ટને ધ્યાનમાં લઈ યુબીએસના આ રિપોર્ટથી કે પોઝિટિવ ધ્યાનમાં લઈ આ શેરની અંદર તેજીનો માહોલ જોવા મળ્યો, કે જે 20%ની સર્કિટ સાથે એ 216 રૂપિયાની એવરેજ ક્લોઝિંગ જોતો જોવા મળ્યો. એને એમ ટાર્ગેટ 220 સુધીનો આપેલો છે. પણ આ ઘણી વસ્તુ સારી પોઝિટિવ છે, કે ઘણા એવા રિપોર્ટ પણ છે, પણ આપણે રોકાણકારની દ્રષ્ટિએ આને કેટલો પોઝિટિવ લેવો જોઈએ, આ ખૂબ અગત્યની સમજવાનું એ છે. કારણ કે આની આ જ વસ્તુ તમે જે હાલની દ્રષ્ટિએ ઇટર્નલ કે જે ઝોમેટો 2021ની અંદર માર્કેટની અંદર લિસ્ટ થયેલો હતો ત્યારે આની આ જ પોઝિશન, કારણ કે એ કંપની ઝોમેટો હતી ત્યારે એ લોસ કરતી કંપની હતી. નેટ કેપિટલ છે, જેનો પ્રોફિટ છે એની અંદર પ્રોફિટેબલ કંપની ના હતી, પણ લોસ કરતી કંપની હતી. કે એવી જ રીતે એનો એ જ શેર છે 120થી 160 સુધીના ભાવ જોવા મળ્યા હતા. ત્યાર પછી એના શેરની અંદર જ્યાં સુધી કંપની પ્રોફિટેબલ ના બની ત્યાં સુધી કંપનીના શેરની અંદર ઘટાડો જોવા મળ્યો. 40 રૂપિયા સુધીનો આ શેરનો ભાવ ઇટર્નલ જે આત્મા જો અત્યારે આપણે જોઈએ છીએ 280 રૂપિયાનો એવરેજ ભાવ જોવા મળે છે, 40 રૂપિયા સુધીનો શેરનો ભાવ પણ જોવા મળ્યો હતો. કહેવાનો અર્થ એ છે મિત્રો કે સમજવાનું એ છે કે જ્યાં સુધી કંપની પ્રોફિટેબલ નથી ત્યાં સુધી આપણા માટે રોકાણકારો માટે એક રિસ્ક પોઈન્ટ આપવો મોટો છે. આ સિવાય બીજું એક એક્ઝામ્પલ સમજો તો ઓલા ઇલેક્ટ્રિક, જ્યાં સુધી કંપની પ્રોફિટેબલ નહીં બને ત્યાં સુધી એના ટાર્ગેટ નીચેના જ આવશે જોવા મળશે. કે જ્યારે એનું માર્કેટ એ કંપની પાસે સારામાં સારું હતું તેમ છતાંય આ કંપની કન્ટિન્યુ લોસની અંદર વધારો કરતી રહેલી છે. પણ આની આ જ વસ્તુ કમ્પેર કરીએ મીશો સાથે, સારું એવું માર્કેટ છે, આવનારા સમયની અંદર માર્કેટ કેચઅપ હજુ અહીંથી વધારી શકે એમ છે, એની અંદર એનો ઇન્વેસ્ટમેન્ટમાં ગ્રોથ પણ એનો સારો એવો જોવા મળ્યો છે. પણ આપણા માટે પોઝિટિવ ત્યાં સુધી નહીં હોય, ભલે થોડો એવો મોંઘા ભાવની અંદર મળે, પણ એક પોઝિટિવ વસ્તુ આપણી માટે રહે કે જે કંપની હાલની દ્રષ્ટિએ ફાઇનાન્શિયલ 2025ની અંદર 3942 કરોડનો લોસ કરાવે છે. તમને જો જોવા મળતું હશે તમને ચિત્રની અંદર કે 3900 કરોડનું ફાઇનાન્શિયલ 2025ની અંદર કંપનીનો લોસ છે. હવે વાત કરીએ ipo ઉપર કે જે 19 તારીખે લિસ્ટિંગ થવાનું છે. જો તમને આ કંપનીનો આઈપીઓનું એલોટમેન્ટ મળે છે તો કોંગ્રેચ્યુલેશન એડવાન્સ કહીએ છીએ. પણ એની અંદર વાત કરીએ કે જો આ કંપનીનો 2165 રૂપિયાના શેર 6 નંગ આપેલા છે અને ખરેખર એ 6 નંગ 3000ના ભાવે જોવા મળે તો એ ખૂબ જ સારી વસ્તુ લાગે. પણ આની આ સારી વસ્તુ કોને લાગી રહી છે? પીએલ કેપિટલ, એટલે કે પ્રભુદાસ લીલાધર કેપિટલ નામનું જે બ્રોકરેજ છે કે જે એમને એવું લાગી રહ્યું છે આ કંપની સ્ટ્રોંગ ફંડામેન્ટલ ધરાવતી છે અને કંપની ખરેખર સ્ટ્રોંગ ફંડામેન્ટલ છે અને સારું એવું પ્રોફિટેબલ છે અને જે ક્ષેત્રથી અને સારામાં સારું ક્ષેત્ર, જો આ ipo વિશેનો જો વિડીયો તમે જોયો હશે મિત્રો તો તમને ખ્યાલ આવી ગયો હશે કે આની ઉપર સારું એવું પોઝિટિવ આપણું કહેવું છે કે આવનારા સમયની અંદર એક સારું પોર્ટફોલિયોનો શેર કહી શકીએ ને તો ICICI Prudential AMC, કે જે કંપની એના પીએલ કેપિટલને એવું લાગી રહ્યું છે કે આવનારા સમયની અંદર જ્યારે માર્કેટની અંદર લિસ્ટ થાય તો 3000ના ભાવે પણ લિસ્ટિંગ થઈ શકે. 3 ટ્રિલિયનની આઈપીઓની બીડ આવેલી છે મિત્રો, સારામાં સારી બીડ કહી શકીએ. અને ચોથા નંબરની સબસ્ક્રિપ્શન, હાઈએસ્ટ સબસ્ક્રિપ્શન પણ આ કંપનીને મળેલું છે અને ક્યુઆઈબીનું સબસ્ક્રિપ્શન છે એ હાઈએસ્ટ લેવલનું જોવા મળ્યું છે.
ખૂબ જ બધા સારા એવા પોઈન્ટ છે. માર્કેટ કઈ રીતનું વીક રહે છે, કારણ કે બેંક ઓફ જાપાનની રેટ હાઇકની પોલિસીનું આઉટકમ પણ જોવા મળવાનું છે. આ બધું ધ્યાને લઈ ખરેખર કેટલો પોઝિટિવ રહે છે અને ખરેખર જો તમને આનું લિસ્ટ એલોટમેન્ટ મળ્યું છે મિત્રો, તો તમે એક કોમેન્ટ કરી જણાવશો કે મને એલોટમેન્ટ મળ્યું છે અને આ એક લાંબા ગાળા માટે સારી કંપની છે કે શું નેગેટિવ છે, તમારું પોઝિટિવ કેટલું છે, નેગેટિવ કયું છે, એ વસ્તુ તમે કોમેન્ટ થ્રુ જણાવી શકો છો. નેક્સ્ટ પોઈન્ટ ઉપર વાત કરીએ તો મિત્રો, ચાંદી છે 2 લાખ ઉપરનો ભાવે જોવા મળી રહી છે કે આ ચાંદીની અંદર તેજી જોઈને એવું પણ તમને થતું હશે કે આના કરતાં પોર્ટફોલિયોની અંદર શેરની અંદર હોલ્ડ કર્યા એના કરતાં તો ચાંદી આ વર્ષની અંદર ખરીદેલી હોત તો સારું એવું રિટર્ન મળ્યું હોત. સારી વસ્તુ છે, પણ હાલની દ્રષ્ટિએ આ ચાંદી એક મહિનામાં 30% વધી છે. એક વર્ષની અંદર 127%નો વધારો એ ચાંદીની અંદર જોવા મળ્યો છે. જો તમે ETF through એને ઇન્વેસ્ટમેન્ટ કર્યું હશે કે રોકાણ કર્યું હશે તો સારામાં સારું રિટર્ન પોર્ટફોલિયોની અંદર પણ બનતું હશે. હવે આ $50નો ભાવ છે ઘણા વર્ષો પછી જોવા મળ્યો અને ત્યાર પછી $65નો ભાવ અને $70 સુધીનો ભાવ પણ જોવા મળી શકે એવું ઘણા એવા જાણકાર કહી રહ્યા છે. આમ જોઈએ તો ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ છે એની અંદર ચાંદીની અંદર કન્ટિન્યુ વધી રહી છે. સોલાર એનર્જી, EV ક્ષેત્રની બાઇક, ટુ વ્હીલર્સ છે, EV ક્ષેત્રના મોડલો છે જેની અંદર પણ એનો ઉપયોગ બહુ વધી ગયો છે. ઇલેક્ટ્રોનિક્સ આઇટમ, આ સિવાય હેલ્થ કેરની કોઈ પણ પ્રોડક્ટ્સ, મેડિસિનની કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ છે, આ તમામ જગ્યાની અંદર ઇન્ડસ્ટ્રીયલ જે વસ્તુ છે તેની અંદર અત્યારે ચાંદીનો ઉપયોગ સારો એવો વધી ગયો છે કે ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ. અને સાથે બીજી વસ્તુ કે જ્યારે જ્યારે માર્કેટ, એક કોમન વસ્તુ યાદ રાખો મિત્રો, જ્યારે જ્યારે માર્કેટની અંદર નેગેટિવ વસ્તુ હોય, એટલે કે નેગેટિવ રિટર્ન વાર્ષિક જોવા મળતું હોય, તો એનું પોઝિટિવ રિટર્ન આપણને એક ગોલ્ડ અને silver માં જોવા મળતું હોય. તો આ બંને વસ્તુ અત્યારે પોઝિટિવ જોવા મળી રહી છે. હાલની દ્રષ્ટિએ એક કન્સલ્ટ છે કે જે silver ની અંદર બેંક ઓફ જાપાન અને બેંક ઓફ ઇંગ્લેન્ડની પોલિસીનું આઉટકમ, મોનિટરી પોલિસીનું આઉટકમ જોવા મળવાનું છે. તો આ આઉટકમની અસર છે એ કેવી રહે છે એ silver ઉપર જોવા મળશે. ખરેખર તમે silver ના ETF ઉપર રોકાણ કર્યું છે તો કોમેન્ટ કરી જણાવશો કે આ ETFની અંદર તમે પ્રોફિટેબલ કેટલા છો. આ સિવાય એને જો પ્રોફિટ stocks થ્રુ આપણને જો જોતા હોય તો હિન્દુસ્તાન ઝિંક સારે એવું પ્લે સ્ટોરી તમે કરી શકો એમ છો કે એની અંદર પણ રોકાણ કરી શકો છો. એની અંદર પણ તેજીનો માહોલ એક મહિનામાં 20% સાથે વર્ષની અંદર 30% કરતાં પણ વધારે રિટર્ન આ વર્ષની અંદર હિન્દુસ્તાન ઝિંકમાં જોવા મળ્યું છે. અને ઓલ ઓવર આ કંપનીનો બિઝનેસ 40% બિઝનેસ છે silver ઉપરથી મળી રહ્યો છે. ઓલ ઓવર કહીએ તો silver ની અંદર કરેલી તેજીને જો તમે નવું ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય મિત્રો, તો થોડું એવું રાહ જોજો, કારણ કે એટલા માટે કે કન્ટિન્યુ આ મહિનાની અંદર, આ વર્ષની અંદર સારી એવી તેજી ઓલરેડીમાં પ્લે થઈ ગઈ છે. આવનારા સમયની અંદર આપણા માર્કેટની અંદર પણ બજેટનો પણ આઉટકમ જો બજેટ પણ જોવા મળવાનું છે. આ સિવાય ક્વાર્ટર 3ના રિઝલ્ટ પણ જોવા મળવાના છે. થોડું એવું માર્કેટ થોડું એવું રિકવર પણ કદાચિત થઈ જાય, પણ કારણ કે આ ડિસેમ્બર મંથ ચાલી રહ્યો છે, એફઆઈઆઈનું સેલિંગ સાથે અલગ અલગ પોલિસીઓ અને જ્યારે બેંક ઓફ જાપાનની એક રેટ હાઇકની પોલિસી, બધા વર્લ્ડ લેવલના તમામ માર્કેટની ત્યાં નજર છે. આ સિવાય જે ઇન્ડિયા યુએસની ટ્રેડ ડીલનું લેટ થવું, આ બધા જ કારણો છે જે કે નેગેટિવિટી ઊભી કરી રહી છે. એટલે માર્કેટ ઓલ ઓવર આપણે જોઈએ તો એટલું બધું પોઝિટિવ ગ્રોથની અંદર નથી જોવા મળી રહ્યું. જે ઓલ ઓવર ઇકોનોમીને ધ્યાનમાં લઈને વાત કરું તો ઓલ ઓવર જઈએ તો આ જે વિડીયોની અંદર જે પણ કંપનીના શેર વિશે કે ipo ઉપર વાત થઈ છે, મારા તરફથી કોઈ પણ ભલામણ ખરીદવાની કે વેચવાની સમજશો નહીં મિત્રો. વિડીયોના અંત સુધી બન્યા રહ્યો છો તમારો ખૂબ ખૂબ આભાર. તમારા મિત્રો સાથે શેર કરવા ના ભૂલતા કે જો silverની તેજી અને મીશો અંદરની રહેલી, જો તમે નવા ભાવ કે ઉપરના ભાવે ખરીદો છો તો થોડા એવા સાવચેત રહેજો, થોડો રાહ જોજો, કારણ કે આ કંપની જ્યારે પ્રોફિટેબલ બને 300 ઉપર લેવો, પણ જ્યારે એક પોઝિટિવિટી તો આપણા માટે રહે, એ વસ્તુ ધ્યાને દોરજો. અને ઓલ ઓવર કોઈ પણ ભલામણ ના સમજતા મિત્રો, શીખવા માટે ધ્યાને દોરવા માટે આ વિડીયો બનાવેલ છે. તમારા મિત્રો સાથે શેર કરવા ના ભૂલતા. ફ્રી ઓફ વાળું કામ છે. ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક આપો. Thank you.